ગોડા સ્ટાર હે, જો ગોડા સ્ટાર હે. મુંબઈની તો ઘડિયાળ પહેરી હે. જો ગોડા સ્ટાર ના વાગ્યું. આ બૂટ તો ખાલી દુબઈ હું લાવ્યો. ગોડા સ્ટાર હે, જો સ્ટાર ના ચલી બધી રાખેલી બંધી હે. આ બધા મોનતા જ નહીં. અમે સ્ટાર હે ગોડા. હા, વરીતીમાં કોઈ મોનતા જ નહીં. ગોડા સ્ટાર હે. આખા ગામમાં કોઈ મોનતા નહીં. સ્ટાર હે. હા, વરીતી.
હલો.
હા બોલ, ગોડા સ્ટાર હે. કોમ હતું કઈ? સ્ટાર હે, કોઈ બોલત ખરું? કોમ જ કહી દેવાનું. ગોડા સ્ટાર હે અમારા ગામમાં. ઓય સનો જ રહું સ્ટાર હે ગોડા.
તારા ગોમનો હે તું સ્ટાર.
એ અમારા ગામમાં હું સ્ટાર જ છું. કોઈ બોલે તો ખરું?
આ જો સ્ટારના બૈડા ફાટી જાય, ધોળા દાડે મમરા ઉકલી જાય.
એ અમે તો સ્ટાર હે, તો અમે ના હોય સ્ટાર. અમે તો સ્ટાર હે. કોઈ ગામમાં બોલે તો ખરું? રાત પર આવીએ અમને કોઈ નોમ ના દે આપણું. સ્ટાર હે ગોડા.
લે ગુડ્ડે કંટાળા આવે.
લે આવે છે, શું કરે તાપના?
તો તને ખબર આપણા ગામમાં પાવ એક પેલો ગોડો એ બોલ બોલ જ કરે કે ગોડા સ્ટાર હી લે.
હે લે.
એ આ ગોડા સ્ટાર ના તો તાપ લાગ્યો.
ચલો રહ્યો.
બોલ, તાપમાં આટલા બધા.
બોલાય બોલાય ને બોલાય.
અહીંયા ભાઈ બન અહીંયા.
અહીંયા બે.
બોલ ના ગોડા સ્ટાર હે.
બે ને બે ને યાર. હું નામ હતું યાર તારું?
સ્ટાર.
હતા આપા નામ હું યાર?
એ ગોડા સ્ટાર હે.
તા અમ્મી નામ શું હોય યાર?
બતા મમ્મી નામ.
લે ગોડા સ્ટાર હે કહું તો ખરો.
એટલે કાલ તો રાખડા રાખી બંધ નથી ને.
તા ભાઈ
કાલ જતો ડબુ ના તો જતો.
ઓવો.
હું નામ હે?
એ ગોડા સ્ટાર હે.
લે તું જા ને યાર, જે જા ને.
લે આયરો લે આના મારો ઓના મમરા ભરવા પડે.
જતો રે.
એ ગોડા સ્ટાર હે.
જતો રે નકર ભમાઈ દે.
સ્ટાર હે ગોડા.
લે હજુ જતો રે.
લે ગોડો એ તો. અલે ગોડો એ રહ્યો.
લાગુ રે પકડી નાખ્યું લે આપણું યાર.
સ્ટાર હે ગોડા.
જતો રે.
લે આના સમજાઈ દે ને હું મારે
લે જા ને.
લે મારે લેવાનો હું હજુ લે.
જા લે ગોડો એ લે રે ગોડો જા દે.
લે નૈલા, એ એડ્રેસ નું કશું ખબર નહીં પડતું, શું કરવું હે?
આગળ જી પૂછીએ કોકને ને મળે તો.
જવા દે. તો ભાઈ
ગોડા સ્ટાર હે.
લે નૈલા, આ તો ગોડો કે આને સમજાય ને.
લે ગોડા સ્ટાર હે.
એ ભાઈ આટલે
લે આ તો તને નહીં ગોડો કે લે.
અલ્યા ગોડે દેખાય અમે તને.
એ ગોડા સ્ટાર હે. શાંતિ બોલ.
એ ભાઈ, આ એડ્રેસ કહી દે ને કોકને.
ખાલી એડ્રેસ કહી દે ને મને.
ગોડા સ્ટાર હે.
અલ્યા આ ભાઈ તને એડ્રેસ પૂછીએ તું એડ્રેસ કે ને સ્ટારની માં પૈણ્યા વગર.
એ ગોડા સ્ટાર હે.
અલ્યા આના માથા કરું કર્યું
તારે ઘરનો લે સ્ટાર હોય તો હું મગજની દઈ કરું.
અમાર Gomno Star હું. ગોડા સ્ટાર હે.
અરે આ તને તું એડ્રેસ કહી દે ખાલી ભાઈ બન, હું જતા રહીએ અમે.
ગોડા સ્ટાર હે. હું કહું સ્ટાર હે.
આ એડ્રેસ કહી દે કોનું કહી
લે તને હું કહું ગોડા સ્ટાર હે. અમાર ગોમનો હું સ્ટાર હું.
દે, કહી દે
ઝાપોટ ખાય મારા હાથે.
લે ગોડા સ્ટાર.
કહી દે. સાચું કહું, માની જો કે ભાઈ હું જતો રહે બસ.
અલે હું એ પણ હું કહું હું સ્ટાર હું ગોડા. અમાર ગોમનો હું સ્ટાર હે.
લે નૈલા, ઢોલ બોલ લેતા આપડે તો નાચીએ. સ્ટાર એ ગોડા, સ્ટાર એ ગોડા. લે કહી દે ને બાપા.
અલે હું તને કહું ગોડા સ્ટાર હે અમાર ગોમના આખા.
કોક કરવાનું, કોક કાઢ લે, કોક કાઢ લે, મરી જાય મારા હાથનો.
અલે કહી દે. અલે ભાઈ બન, કોઈ દેખાતું નહીં આજુબાજુ, જો નહીં અત્યાર સિવાય
અરે પણ ગોડા સ્ટાર હે હું.
શું કરીએ?
તો માથું ચડ્યું. લે હવે અલે કહી દે ને તું.
કોક લેતા
અલે ગોડા સ્ટાર હે.
મમરા ભરાઈ જાય લાગે એવું.
Not pen લેતા એ 10 50 60 ફર લખીએ પછી કહે.
ગોડા સ્ટાર હી.
ચોનો હું તું સ્ટાર એ કહેતો મને.
અમાર ગોમનો સ્ટાર હું ગોડા.
હા તો ગોમમાં પણ હતા તું કહી દે મને.
પણ અમાર ગોમનો હું સ્ટાર હું.
લે મેલા.
એને કાંઈ મારા હાથનો માર ખાશે. કોક
અરે આ
લે ફોન મેલે
લાઈ લાઈ
ગોડા સ્ટાર હું હું.
બોડા ભાઈ ગોડમાં જ્યું.
મને ધોતું તો
લે લે નહીં આ.
ગોડા સ્ટાર હું હું.
ના ના માણસો નહીં કહું તું.
સ્ટાર હું ગોડા. સ્ટાર હું ગોડા.
કોક કર નકર પછી હું બોધીને લઈ જાય મારે ઘેર.
તાર મગજ બરસ થોડું જતું રહેલું હોય.
ગોડા સ્ટાર હી.
ગયું અડધું સ્ટાર સ્ટાર કરીને.
એટલે આ એડ્રેસ કહી દે, કોઈ બાપા દેખાતું નહીં આજુબાજુ.
એટલે ઉઠાઈ લેવાના, ઉઠાઈ લે, એ ઉઠાઈ લે, દવાખાને ભેગો કરીએ.
અરે આ પણ હું સ્ટાર હી, અમાર ગોમનો હું સ્ટાર હી.
લે આ તને પગે લાગુ, હું કહી દે હાચું કહું હો.
અરે આ ગોડા સ્ટાર હી.
લે લે દેખી ખોદ તું. અરે ભાઈ ભાઈ
બોત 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 બોત.
આના પેલા ડોક્ટર જોડે લઈ જઈએ, પછી આપણે એડ્રેસ ને બે એડ્રેસ
બિહાર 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 જલ્દી
એડ્રેસ.
જવા દે.
ગોડા સ્ટાર હી.